ઝાડવાએ બોધ આપ્યો વેદ વ્યાસજીને. ઝાડ એમ કહે છે કે હે ભગવાન વેદ વ્યાસ, અમને પણ જ્યારે ફળ લાગે ત્યારે અમે નીચા નમી જઈએ છીએ. અમને પણ જ્યારે ફળ લાગે અને એ ફળ જ્યારે પાકી જાય ત્યારે એ ફળને અમે પણ છોડી દઈએ છીએ. આ ઉનાળાના સમયમાં આંબે કેરી આવશે તો તમે જો કાચી કેરી જે છે એને તમે લેવા માટે જાઓ તો એ તૂટશે નહીં, પણ એ કેરી હાક થઈ જાય, એ કેરી જે છે એ પીળી થવા માંડે, પછી શું થાય? એને તમે અડો ત્યાં તૂટી જાય. હજી ન સમજાવ્યું હોય તો તમને સમજાવું. ખેતરની અંદર આપણે ચીભડાના વેલા થાય, એ કાચું ચીભડું તમે ખેંચો તો વેલો સાથે આવે, પણ એનું એ ચીભડું પાકી જાય, પીળું થઈ જાય, પછી શું થાય? ભલે એ છોડ જે છે, એ ચીબડાના જે વેલા છે, એ વેલો એને ડીટીએથી છોડી દે છે. એ ચીબડાને તમે લ્યો એટલે એ તૂટેલું જ હોય. અને એટલા માટે આપણું શાસ્ત્ર એવું કહે છે કે ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાદ. જેમ ચીબડાનો વેલો એના ચીબડાને છોડી દે છે, એમ આ જગતમાંથી મારા મોહરૂપી તાતણાને છોડી દો હે ભગવાન શિવ. આ કહેવામાં ઉર્વારુકમિવ બંધનાન, મારા તમામ બંધનો તૂટી જાય, મૃત્યુર્મોક્ષીમામૃતાદ, મૃત્યુ સુધીની અંદર. તો ઝાડવાઓએ એવો બોધ દીધો કે હે વેદ વ્યાસ ભગવાન, અમને પણ અમારા ફળ પરિપક્વ થાય, પાકી જાય, પછી અમે છોડી દઈએ છીએ. સુખદેવજી મહારાજ જે છે એ તમારી જીવન બગિયાનું પાકેલું ફળ છે, એટલે એને તમે છોડી દો, એને જવા દો. અને એક વખત જવા દેશો તો આખી દુનિયાનું કલ્યાણ કરશે, એ પરીક્ષિત જેવાનું કલ્યાણ કરશે. અને એટલા માટે ઝાડવાઓએ બોધ આપ્યો. આપણું બહુ જૂનું ભજન કે ઝાડવા ફળ રે એ પોતાના કદી નથી ખાતા રે, ઉપકારી જેનો આત્મો રે જી.
ઝાડવા પોતે રે હે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મો રે.
ગાવડી દૂધ રે પોતાના કદી નથી પીતી રે ઉપકારી આત્મા રે જી.
ગાવડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
રત્નો રૂપાળા જયના મોઘા મૂલવાળા, રત્નો રૂપાળા,
હે મોઘા મૂલવાળા,
રત્નો રૂપાળા જયના એ મોઘા મૂલવાળા,
રત્નો રૂપાળા એના મોઘા મૂલવાળા,
રત્નો દરિયો પેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી જેનો આત્મા રે જી.
દરિયો પેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા રે.
જય હો. ઝાડવા ફળ રે પોતાના કદી નથી ખાતા રે, ઉપકારી જેનો અરે આત્મા રે જી. ઝાડવા
ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે.
રે આત્મા રે, આત્મા રે જી.
એ આત્મા રે.
ઝાડવા ફળ રે પોતાના કદી નથી ખાતા. શું કામ? બોલે એનો આત્મા ઉપકારી છે. કવિ એવું કહે છે કે રત્નો રૂપાળા જેના મોઘા મૂલવાળા, દરિયો પહેરે નહીં મોતીડાની માળા. હે, કોઈ દી તમે સાંભળ્યું કે દરિયાએ મોતીની માળા પોતે પહેરી લીધી હોય? દરિયો ન પહેરે. એ મોતી કોના માટે રાખે? બોલે આપણા માટે. કોઈ કોઈ મરજીવા દરિયાની અંદર જાય આ અને એ મોતીને લઈ આવે, સુંદર મજાના આભૂષણ બને આ અને એ આભૂષણ આપણા માટે. દરિયો મોતી પકવે છે, પહેરતો નથી. અને આવે ક્યારેક ક્યારેક હું બધાને દાંત કઢાવ્યા કરું, કદાચ દરિયાને એમ મન થાય કે હાલો આપણે આપણા મોતીડાની આભૂષણની બધી માળા પહેરી અને આપણે સુવિધા રો હાઉસ બાજુ જઈએ તો દરિયો કદાચ આ બાજુ આવી ગયો હોય તો શું થાય? દરિયાને મન થાય કે હાલો આપણે આભૂષણ છે, આપણા મોતીડા છે, એ બધા પહેરી લઈએ. અને પછી સાહેબ એક તાપી જો આપણાથી સહન નથી થતી, સમંદર કઈ રીતે સહન કરી શકીએ? તાપી રેલે તો બે માળ સુધી ઉપાડી લે, પણ છતાંય સુરતી લાલા મોજથી જીવે હો. ભલે ને બે માળ ડૂબી ગયા, કે ક્યાં મરી ક્યાં ગયા એ આ સુરતી લાલા. જય હો બાપ, જય હો. ગાય એનું દૂધ પીતી નથી. ગાયનું દૂધ શા માટે કામ આવે? બોલે નાના બાળકો માટે, વૃદ્ધ માણસો માટે એ ઉપકારી છે. ઝાડવું કોઈ દી એના ફળ ખાતું નથી. કોઈ દી કોઈ સાંભળ્યું કે આંબો કેરી ખાઈ ગયો, ચીકુડી અને ચીકુ ખાઈ ગયું? નહીં. શું કામ? એ ફળ સમાજ માટે આપે છે. શું કામ? એ ઉપકારી છે એટલા માટે.